જય માતાજી ખેડૂત મિત્રો, આજે તારીખ 16/6/2025, વાર થયો મિત્રો આજે સોમવાર. મિત્રો, આજે કયા કયા જિલ્લામાં મિત્રો વરસાદ પડવાના છે મિત્રો, તેવી 100% અને સાચી સંભાવના મિત્રો આપણને તમને આજે દેવાના છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. હા, આજે મિત્રો તમામ ખેડૂતો માટે ખુશીના સમાચાર, કારણ કે મિત્રો આજે ગુજરાતમાં એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ મિત્રો સિસ્ટમ સક્રિય થઈ આપણને જોવા મળી રહી છે. કયા કયા જિલ્લામાં મિત્રો આજે સિસ્ટમ સક્રિય થશે મિત્રો, તેની વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા, કારણ કે મિત્રો તમને હવેથી આપણે મિત્રો ડેલી વરસાદની હવામાનની મિત્રો આગાહી આપવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ખાસ વિડીયો શેર કરવાનો અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા મિત્રો ક્યાં ક્યાં મિત્રો વરસાદ પડવાના છે. સૌ પ્રથમ વાત કરું તો મિત્રો આપણને એક મિનિટ તમને મિત્રો બતાડું. સો આ તમે મિત્રો નકશામાં જોઈ શકો મિત્રો, ત્રણ ત્રણ સિસ્ટમ આપણને સક્રિય જોવા મળી રહી છે. એક એ મિત્રો મહુવામાં, આ સુરત, ભરૂચ આ મિત્રો અને બોટાદ મિત્રો અને ભાવનગર મિત્રો, આ ત્રણ જિલ્લામાં તો મિત્રો પૂર આવે તેવી પણ મિત્રો આપણને સંભાવના 100% દેખાઈ રહી છે. બાકી વાત કરીએ તો મિત્રો છૂટા છવાયામાં તો વડોદરા, દાહોદ, અમદાવાદ, થાન, ગાંધીધામ, નડિયાદ, બસ મિત્રો આમાં મિત્રો વરસાદ થાય તેવી સંભાવના. બાકી જિલ્લામાં તો મિત્રો છૂટા છવાયાના મિત્રો આપણને આ મેપના દ્વારા દેખાઈ રહેલી છે. તો આ તો મિત્રો આજનો મારો વિડીયો કેવો લાગ્યો તો ખાસ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.